પાટણ જિલ્લા પ્રભારી મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન મંત્રીએ જિલ્લાભરના વિકાસ કાર્યો સ્થળ નિરીક્ષણ સાથે ગુણવત્તાસભર રીતે પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરવા અધિકારીઓને સૂચના આપી હતી. તેમણે જણાવ્યું હતું કે, નાગરિકોની સમસ્યાઓનો ઝડપી અને સત્વરે ઉકેલ લાવવા તંત્ર સજ્જ રહેવું જોઈએ. આ બેઠકમાં જિલ્લાની નગરપાલિકાઓ અંતર્ગત પાણી પુરવઠા, માર્ગ અને રસ્તા, વીજ પુરવઠા, ગટર લાઇન, સંરક્ષણાત્મક દિવાલ વગેરે કામોની સમીક્ષા કરવામાં આવી. ઉપરાંત શંખેશ્વર, ચાણસ્મા, હારીજ, રાધનપુર અને સમી વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા તેમજ વરસાદી પાણીના કાયમી નિકાલ અંગે ધારાસભ્યો દ્વારા રજૂ કરાયેલી રજૂઆતોના તાત્કાલિક નિરાકરણ માટે સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને જરૂરી તાકીદ કરવામાં આવી. મંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે, સમસ્યા નહીં પરંતુ તેનો ઉકેલ લાવવો એ તંત્રનું પ્રાથમિક ધ્યેય હોવું જોઈએ. પૂર અસરગ્રસ્ત વિસ્તારોના નાગરિકોને સહાયરૂપ થવા તેમજ સમગ્ર જિલ્લામાં નાગરિકોની રજૂઆતોનું સંવેદનશીલતાપૂર્વક નિરાકરણ લાવવા તંત્ર કાર્યરત રહે તેવા સ્પષ્ટ નિર્દેશો આપવામાં આવ્યા હતા. આ બેઠકમાં જિલ્લા આયોજન મંડળના ઉપાધ્યક્ષ હેતલબેન ઠાકોર, પ્રભારી સચિવ મમતા વર્મા, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, કલેક્ટર તુષારકુમાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાઈ સહિત તાલુકા પંચાયત પ્રમુખો, તાલુકા વિકાસ અધિકારીઓ, ચીફ ઓફિસરો તથા વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Pravin Darji, D P News Channel, Patan.